આ બે હાથ પકડી લો, જો આ દેખાતું નથી.
જે કિશનપરા ચોક ખાતે આપનો વિરોધ કરવામાં આવ્યો છે NEETની પરીક્ષાને લઈ, તો શું કહેશો એના?
ખાસ કરીને જે NEETની પરીક્ષામાં જે ગોટાળો સામે આવ્યો છે અને મોટા પાયામાં સ્કેમ થયું છે, એને લઈ અને આજે NSUI દ્વારા વિરોધનું પ્રદર્શન છે કે જે સ્કેમ થયું છે એ સ્કેમમાં સીબીઆઈ જાંચ થાય અને જે પણ દોષિતો છે એને સજા આપવામાં આવે અને રીનીટ કરવામાં આવે. 1500થી વધારે વિદ્યાર્થીઓને તો સુપ્રીમ કોર્ટે કહી પણ દીધું છે કે ભાઈ, રીનીટ અને ગ્રેસિંગ માર્ક નહીં આપવાના. એટલા માટે આજે અમારી માંગણી છે કે સીબીઆઈ જાંચ કરવામાં આવે. આ બહુ મોટો સ્કેમ છે અને આમાં જો સરખી રીતે જાંચ થશે તો ઘણા સમરબંધીઓ આમાં પકડાશે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું સરકાર બંધ કરે. આજ અમારી માંગ સાથે આજે અમે રોડ ઉપર ઉતરીને વિરોધનો કાર્યક્રમ.
આમાં આજે આખો મામલો સામે આવ્યો છે તો કઈ રીતે આવ્યો છે અને શું છે સમગ્ર વિગત?
ખાસ કરીને જે મામલો સામે આવ્યો છે, ગત વર્ષે 3 ટોપરો હતા, આ વર્ષે 63 ટોપરો છે, જેને 720 માર્ક આવેલા છે. તો ક્યાંક ને ક્યાંક આ મોટું સ્કેમ જ છે અને ઘણા સેન્ટર ઉપર સ્કેમ થયા છે એ સાબિત છે. એટલા માટે આમાં યોગ્ય જાંચ કરવામાં આવે એવી માંગણી છે.
આની પહેલાં પણ ઘણી વખત NSUI છે તે આવા મામલામાં રોડ ઉપર આવી અને મદદ માટે ઉતરી છે, તો આ વખતે જો આ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમારી શું આગલું પગલાં રહેશે?
સમગ્ર ગુજરાતમાં આંદોલન ચાલુ રહેશે, અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે.
કઈ રીતના કાર્યક્રમ રહેશે?
એ આક્રમક જ કાર્યક્રમો રહેવાના છે અમારા રોડ ઉપર.